નમસ્કાર ખેડૂત મિત્રો. કહેવાય છે કે શિયાળુ પાકની અંદર જીરાની જે ખેતી છે, આ ખેતી ખેતરમાં વાવી દીધા પછી જ્યારે ખરા અર્થમાં એના કોથળા ભરાય અને જ્યારે ઘરે પહોંચે ત્યારે એ જીરું પાક્યું કહેવાય. તો આવા ખેતીવાડીના સંવેદનશીલ પાક એટલે કે જીરાનો પાક, અને એ પણ એવો પાક કે કદાચ જો પાણીની સુવિધા ઓછી હોય તો પણ ખેડૂત મિત્રો એના તરફ વાવણીની અંદર જતા હોય છે. આજે 25/9/2025નો સમયગાળો છે. એક જે વરસાદની આગાહી આગામી સમયમાં છે, જો એ સારો વરસાદ થાય તો આપણા માટે ખૂબ જ સારું છે, અથવા તો જો ઓછો વરસાદ પણ થયો તો ખેડૂતોએ શિયાળુ સિઝનની અંદર જીરાના પાકની ખેતી તરફ પાણીના પ્રશ્નને લઈ અને અમુક અમુક વિસ્તારોની અંદર જવું પડશે. તો મારે આજે એ શિયાળુ સિઝનનો જે જીરાનો પાક છે એ દરેક ખેડૂત મિત્રો સારામાં સારો પકવે એના વિશેની થોડી વાત કરવાની છે. એની પ્રારંભિક માહિતી જે છે એ તમને આપવી છે. Khedut Mall Gondal અને બાબરા જે છે એ એમની સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રોને આ વર્ષે જીરાની ખેતીની અંદર કંઈક અલગ રીતે જ આગળ લઈ જવા માગે છે. તો ખરા અર્થમાં પ્રારંભિક વાત કરીએ તો જીરાની ખેતી માટે થઈ અને ખેડૂત મિત્રો ખાસ એ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતી ઉતાવળ કરવાની નથી. યોગ્ય સમય જાળવવાનો છે, યોગ્ય શિયાળો છે એ ચાલુ થવા દેવાનો છે, ત્યાર પછી જ એનું વાવેતર કરવાનું છે. બીજી જે વસ્તુ છે એ ખેતરની અંદર જો શક્ય હોય તો ઉગમણા આથમણા ક્યારા કરવાના છે, થઈ શકે એમ હોય તો એ પ્રમાણેનું ખેતર હોય તો, કારણ કે એનો પણ એક ફાયદો છે. ત્રીજી વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે જીરાના ક્યારા છે એ શક્ય એટલા ટૂંકા કરવાના છે, બહુ વધારે લાંબા ક્યારા તમારે બનાવવાના નથી. આ જે છે એ કઈ રીતે ક્યારા બનાવવા એના વિશેની વાત થઈ. જીરાની અંદર તમારે સારામાં સારી વેરાયટીની પસંદગી કરવાની છે. તમને તમારો ખુદનો અનુભવ હોય તો પણ ભલે, અથવા તો Khedut Mall Gondal અને બાબરા જે છે એ પોતે એમના નિષ્ણાંતો જે છે એમના અનુભવના આધારે ખેડૂત મિત્રોની સારી 4-5 વર્ષની અંદર જે પ્રચલિત થયેલી જાતો છે એમનું વાવેતર જે છે એ ભલામણ કરીને કરાવવાના છે. તો સારો પટ આપીને જો આપણે એનું વાવેતર કરશું તો જીરું પણ સારામાં સારું પાકે છે. આનાથી જો આગળ વધીએ તો જીરાની અંદર ઘણી બધી બાબતો આવે છે. પાયાના ખાતરની અંદર કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, ઉગ્યા પછી જે સુકારાનો પ્રશ્ન આવે છે, એનાથી આગળ જઈએ તો જીવાતોના ઘણા પ્રશ્નો આવે છે. એની અંદર સુકારો છે, ભૂકી છારો છે, ચરમી છે, આવા બધા ઘણા બધા રોગોમાંથી પસાર થઈ અને અંતે જીરું જે છે એ પાકતું હોય છે. તો આ બધી તમામ જે વિગતવાર માહિતી જે છે એ હું તમને વિસ્તૃતની અંદર આપવાનો છું. તમે મારા જે આગળના વીડિયો આવે જીરા વિશેના એની અંદર વ્યવસ્થિત જોડાયેલા રહેજો. અત્યારે બસ આટલું જ. આભાર.